આજરોજ ધનસુરાના મોતી વેણી કંપાની અંદર કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024 કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેની અંદર માનનીય જિલ્લા પંચાયત અરવલ્લી પ્રમુખ પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર તથા ધનસુરાના સરપંચ હેમલતાબેન પટેલ તથા NL Patel સોનેરીભાઈ તથા અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. જેની અંદર ખાંટ દીવા બેન તેજાભાઈ તેમને બેસ્ટ આત્મા એવોર્ડથી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યા હતા. પટેલ કિશોરભાઈ લાલજીભાઈ જેમને 9500, પટેલ દક્ષાબેન રોનકભાઈ મોતીભાઈની કંપા જેમને 16,000, પટેલ કમળાબેન ગોપાલભાઈ જેમને 40,000, પટેલ પ્રકાશભાઈ બાબુભાઈ જેમને 77,728 અને પટેલ દિનેશભાઈ મોહનભાઈ જેમને 19,638નો ચેક આપવામાં આવ્યા હતા. અંતે દરેક મોટા પ્રમાણમાં હાજર રહેલ ખેડૂતોનો આભાર માની દરેકને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને પછી દરેક છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભરતાર કોળી, ધનસુરા.